આજે તમારી સાથે શેર કરીશ સિલ્ક સાડીઓના નવા નવા કલેક્શન. તમે ડાયરેક્ટલી અહીંયાથી લઈ શકો છો સુંદર સુંદર શોરૂમ સ્પેશિયલ વાળી સાડી, જે તમને સસ્તી કિંમતમાં ajmera fashion provide કરાવી રહ્યું છે. જે સાડી તમે અહીંયાથી લઈશો એના ડબલના ભાવમાં તમે વેચશો એની ગેરંટી, કારણ કે આ બધી સાડી તમને મળી રહી છે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હાર્દિક સ્વાગત છે અજમેરા ફેશનમાં. હું પ્રિયંકા આજે તમારી સાથે શેર કરીશ સિલ્ક સાડીઓના નવા નવા કલેક્શન, જે દિવાળી પછીના કલેક્શન્સ નવા આવ્યા છે. તે મને ખ્યાલ છે હવે દિવાળી તો ગઈ, પણ દિવાળી પછીની જે લગ્ન પ્રસંગની સિઝન છે એમાં કઈ સાડી વેચાશે, કેટલા ટકા અમે માર્જિન રાખી શકીએ છીએ, કયા રીતના અમે અહીંયાથી પર્ચેસિંગ કરી શકીએ છીએ, શું ભાવ મળશે, આ બધી જ વસ્તુઓના જવાબ આજે હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહી છું. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. તો ફર્સ્ટ સાડી જે આવશે એ તમને આ રીતના ધૂપછાવ કલરની અંદર મળી જશે. આ તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની ડિઝાઇન લેવામાં આવી છે. આનો નીચેનો પાર્ટ હું તમારી સાથે શેર કરું. આ જો ઓલ ઓવર સાડીની ડિટેલિંગની વાત કરીએ તો આનો જે કલર છે તમને જોઈ શકો છો, ધૂપછાવ કલર છે, ટુ ટોન શેડ્સ તમે કહી શકો છો. અને વચ્ચે વચ્ચે તમને ગોલ્ડન એટલે કે એકદમ લાઇટ કોપર ટાઈપ ગોલ્ડનની વિવિંગ કોન્સેપ્ટ મળી જશે. નીચેની સાઈડમાં તમને મોરની ડિઝાઇન જોવા મળશે અને આ સાડી તમને 6 પીસના સેટમાં લેવી પડશે, એટલે કે 6 અલગ અલગ કલર્સ ઓપ્શન સાથે તમને આ સાડી મળી રહેશે. એના પછી આવે છે સોફ્ટ સિલ્ક સાડી. હા દર્શકો, સોફ્ટ સિલ્ક સાડી જોવા જઈએ તો આપણા ગુજરાતીમાં બહુ ઓછી પહેરવામાં આવે છે, પણ એક હોય ને કે વેરાયટી માટે તમારે રાખવી જરૂરી છે, તો તમે આ સાડી રાખી શકો છો. કારણ કે જરૂરી નથી આપણે જ્યાં વેચીએ છીએ ત્યાં ફક્ત ગુજરાતીઓ લેતા હોય, ઘણા બધા અલગ અલગ કાસ્ટના લોકો રહે છે જે આ રીતની સિલ્ક સાડી પહેરવાની પસંદ કરી રહ્યા છે. એના પછી નેક્સ્ટ સાડી જે રીતના કે આપણા ગુજરાતીઓ માટે સ્પેશિયલ હું તમારી સાથે શેર કરીશ એ છે સ્પેશિયલી આ સાડી જે ડબલ શેડ્સ કલરમાં આવશે, લાલ અને પીળા કલરમાં, જેની અંદર તમે જોઈ શકો છો નીચેની તરફ જે બોર્ડર આવે છે, આપણે પાટલીઓ લઈએ છીએ, ત્યાં તમને પોપટની ડિઝાઇન મળશે અને એની ઉપર પણ તમને સિરોઝકી ડાયમંડનું પ્રોપર વર્ક મળી જશે 3D કોન્સેપ્ટની અંદર. સાડીની પ્રોપર લેન્થની વાત કરીએ તો આપણે પ્રોપર સાડી આપીએ છીએ 6.5 મીટરની વિથ બ્લાઉઝ પીસ સાથે, જેની અંદર તમને હજુ અલગ અલગ પ્રકારના કલર્સ મળી જશે. આનો 6 પીસનો સેટ આવશે 6 અલગ અલગ કલર સાથે. જે સાડી તમે અહીંયાથી લઈશો એના ડબલના ભાવમાં તમે વેચશો એની ગેરંટી, કારણ કે આ બધી સાડી તમને મળી રહી છે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. એટલે કે અમે જાતે સાડી બનાવીએ છીએ આ બધી અને જાતે જ એક રિટેલર, હોલસેલર અને ડીલરને આપીએ છીએ, બધાને સેમ પ્રાઇસમાં. એટલે કે તમારા અને અમારા વચ્ચે કોઈ પ્રકારનો દલાલ નથી જે આની અંદર માર્જિન એડ કરીને તમને આગળ આપી શકે. તમે ડાયરેક્ટલી અહીંયાથી લઈ શકો છો સુંદર સુંદર શોરૂમ સ્પેશિયલવાળી સાડી, જે તમને સસ્તી કિંમતમાં ajmera fashion provide કરાવી રહ્યું છે. આના પછીનું જે નેક્સ્ટ કલેક્શન છે ઓર્ગેન્ઝા. હા દર્શકો, જે ડિઝાઇન ટ્રેન્ડિંગ ચાલશે એ ડિઝાઇન ajmera fashion તમને પ્રોવાઈડ કરાવી રહ્યું છે. આ કાપડ જે હોય છે એ પેપર ટાઈપ હોય, ખબર છે પેપર્સ કેવું હોય, એકદમ એમ કડક એ ટાઈપનું, પણ આની અંદર કેવું છે, અમારી પાસે ત્રણ ઓપ્શન છે. એક તો સોફ્ટ ઓર્ગેન્ઝા, હાર્ડ ઓર્ગેન્ઝા અને પેપર સિલ્ક, એ રીતના આપણી પાસે સાડી છે. આ કલરફુલ સાડી છે જેની અંદર સિરોસ્કી ડાયમંડનું વર્ક કરાવવામાં આવ્યું છે અને આની અંદર તમે જોશો ને પલ્લુમાં તો કંઈક આ પ્રકારની તમને ડિઝાઇન જોવા મળી જશે. અને આટલું જ નહીં દર્શકો, પાટલી એરિયા જેને આપણે કહીએ, આ જુઓ, અહીંયા પણ સરસ મજાનું ડિઝાઇનર કોન્સેપ્ટ લેવામાં આવ્યું છે કલરફુલ, જેની અંદર તમને હજુ અલગ અલગ કલર્સ મળી જશે. ઇન શોર્ટ હું તમને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આપણા ત્યાં સિંગલ પીસ મળશે નહીં, જે પણ વેરાયટી મળશે એ બધી સેટ વાઇઝ તમારે લેવી પડશે. જો તમારે શોરૂમ છે તો શોરૂમ માટેનું બેસ્ટ કલેક્શન છે, દુકાન છે તો દુકાન માટેનું પણ બેસ્ટ કલેક્શન તમને અહીંયા ajmera fashion provide કરાવી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો જે રીતનું ઝાલર કોન્સેપ્ટ આપ્યું છે એ પણ ખૂબ જ સરસ છે. ચાલો હવે તો તમને મેં પેરોટવાળી સાડી બતાવેલી, પોપટવાળી, એની આપણે પેકિંગ જોઈ લઈએ. આ જો, આ રીતની પ્રોપર તમને બોક્સ પેકિંગ આપવામાં આવશે કંઈક આ પ્રમાણે, અને પ્લાસ્ટિકના ડબ્બા છે એટલે કે ઓબ્વિયસલી કોઈ પણ મહિલા હોય તરત એમ એટ્રેક્ટ થઈ જાય કે નહીં સાડી તો સરસ છે, અને સાડી સાથે સાથે આપણે ફ્રીનું બોક્સ પણ મળી જાય છે જેની અંદર આપણી બંગડી હોય કે જ્વેલરી હોય તે મુકાઈ જાય છે અને કોઈને ભેટ આપવા માટે પણ સરસ વસ્તુ છે. જો કદાચ કોઈને લગ્ન પ્રસંગમાં કોઈને ગિફ્ટ આપવું હોય પણ એમને ખ્યાલ નથી આવતો અને અચાનક જ તમારી દુકાનમાં આવે ને ડિસ્પ્લેમાં આ ટાઈપની બોક્સ સાડી દેખાઈ જાય તો કેટલો આનંદ થઈ જાય, અને એ પણ એમને સસ્તી પ્રાઇસમાં મળી જાય. તો હા દર્શકો, સસ્તી પ્રાઇસમાં ત્યારે જ મળશે જ્યારે તમે પરફેક્ટ જગ્યાએથી કલેક્શન્સ પરચેસ કરશો. આપણી પાસે આવો અજમેરા ફેશનમાં 500 રૂપિયાથી શરૂ થાય છે સિલ્ક સાડીઓના કલેક્શન. સિલ્ક સાડી સિવાયની તમામ વેરાયટી મળશે, જે રીતના કે આપણી પાસે કોટન સાડી છે, daily wear sari, party wear sari, printed sari, kurtis, dress material અને નાના બાળકોના કપડાં પણ મળી રહી છે. પેકિંગની વાત કરીએ તો આપણી પાસે અલગ અલગ પ્રકારની પેકિંગ છે, બધા સ્ટેટને કવર કરીએ એ ટાઈપના કલેક્શન્સ મળી જાય છે. તો આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવજો, અને આના સિવાય વધુ પડતી ઇન્ફોર્મેશન માટે તમે વીડિયો કોલ તથા નોર્મલ કોલ પણ કરી શકો છો. વીડિયો કોલ દ્વારા શોપિંગ થશે, લાઈવ પર્ચેસિંગ દ્વારા પણ શોપિંગ થશે, બટ બધાથી બેસ્ટ છે કે તમે લાઈવ પર્ચેસિંગ કરો. ચાલો ફરી એકવાર હું પ્રિયંકા મળીશ નવા લેટેસ્ટ વીડિયો સાથે, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.